એકડે એક બગડે બે ત્રગડે ત્રણ ચોગડે ચાર પાંચડે પાંચ છગડે છ સાતડે સાત આઠે આઠ નવ નવડે દસ બે અગિયાર એકડે બગડે બાર એક ત્રગડે તેર એક ચોકડે ચૌદ

બે બગડા બાવીસ બગડે ત્રગડે ત્રેવીસ બગડે ચોગડે ચોવીસ બગડે પાંચડે પચીસ બગડે છગડે છવ્વીસ બગડે સાતડે સત્યાવીસ બગડે આઠડે અઠ્યાવીસ

છગડે ત્રગડે નવડે ઓગણચાલીસ ચોગડે મીંડે ચાલીસ ચોગડે ચોગડે બગડે બેતાલીસ ચોગડે ત્રગડે તેતાલીસ બે ચોગડા ચુમ્માલીસ ચોકડે પાંચે પિસ્તાલીસ ચોકડે છતાલીસ ચોગડે સાત ડે સુડતાલીસ ચોકડે આઠડે અડતાલીસ ચોગડે નવડે ઓગણપચાસ पाचडे मींडे पचाडे एक ब्रगळे त्रेपन पाचडे चोगडे पाचड़ा पंचावन पाचडे छगडे छप

છગડે ત્રગડે ત્રેસા ચોગડે ચોડે પાંચે બે છગડા સડ સાહીઠ છગડે આઠડે અડ સાઠ છગડે નવ છગડે ઓગણસી તેર એકડે સાતડે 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 બગડે તો ચોગડે સાતડે પાંચડે પિંચોતેર સાતડે છગડે છિતોતેર બે સાતડા સિત્તોતેર સાતડે આઠડે અઠોતેર સાતડે નવડે તેર આઠડે નોડે ઉગણસી આઠડે એકડે એક્યાસી આઠડે બગડે બ્યાસી આઠડે ત્રગડે ત્યાસી અઠડે ચોકડે ચોર્યાસી અઠડે પચડે પચાસી અઠડે છકડે છ્યાસી આઠડે સતડે સત્યાસી બે અઠડા અઠ્યાસી અઠડે નવડે નવ્યાસી નવડે મિડે નેવું